Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ફાડા લાપસી. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો મેં અહીંયા કુકરમાં આજે આપણે લાપસી બનાવવાની છે. તો મેં અહીંયા પોણો કપ ઘી ગરમ કર્યું છે પહેલાં અને એમાં એક કપ ફાડા નાખ્યા છે શેકવા માટે. તો આપણે એકદમ લો ફ્લેમ રાખીને આ ફાડાને પાંચથી સાત મિનિટ સુધી આ રીતે ઘીમાં સાતળવાના છે. તો અહીંયા ઘઉંના ફાડા તમને કોઈ પણ ગ્રોસરી શોપમાં અથવા તો મોલમાં ઇઝીલી મળી જશે. ઘઉંના ફાડા એ આપણે મીડિયમ સાઇઝના છે, એકદમ ઝીણા નથી, થોડા મોટી સાઇઝના ફાડા છે, એ વાતનું ધ્યાન રાખીશું. માપ એકદમ પરફેક્ટ છે. આપણે અહીંયા મેં એક કપ ઘઉંના ફાડા લીધા છે. તમે હાફ કપ ઘઉંના ફાડા લઈને પણ માપ એડજસ્ટ કરીને લાપસી બનાવી શકો છો. હવે આપણે સાઈડમાં બીજા ગેસ ઉપર ફાડાથી પાંચ ગણું પાણી ગરમ કરવા મૂકવાનું છે. આ પાણીને ફક્ત આપણે ગરમ કરવાનું છે, બોઇલ નથી કરવાનું. તો તમે જેટલા પણ ફાડા લો એનાથી પાંચ ગણું આપણે પાણી ગરમ કરવાનું છે. તો તમે માપ માટે તમારા ઘરની કોઈ પણ વાટકી પણ સેટ કરી શકો છો. હવે પાંચથી સાત મિનિટ બાદ જ્યારે આપણે ફાડા બરાબર ઘીમાં શેકાઈ જાય ત્યારબાદ આ ગરમ પાણી આપણે આમાં નાખવાનું છે. એ વાતનું ધ્યાન રાખીશું કે આમાં ગરમ પાણી જ આપણે એડ કરવાનું છે. ગરમ પાણી એડ કરવાથી લાપસીના જે ફાડા છે એકદમ સરસ રીતે કૂક થાય છે અને એમાં બોઇલ પણ એકદમ ફટાફટ આવી જશે. તો આપણે લાપસી બનાવવા માટે મોટું કુકર યુઝ કરવાનું છે. જે નાનું કુકર આવે છે એનો ઉપયોગ નથી કરવાનો. મોટા કુકરમાં જે લાપસીના ફાડા છે એકદમ સરસ રીતે કૂક થાય છે. તમે જોઈ શકો છો ગરમ પાણી નાખતા જ આપણે બોઇલ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ ઉપર પાંચ વિસલ લઈ લઈશું. પાંચ વિસલ બાદ કુકરને ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ આપણે ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો આપણા જે ફાડા છે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે અને એમાં પાણી પણ નથી રહ્યું. જો તમે કુકર ખોલો અને એમાં થોડું પણ પાણી જણાય તો આપણે કુકરને ફરીથી ઢાંકીને એક સીટી લઈ લેવાની મીડિયમ ફ્લેમ ઉપર, જેથી બધું જ પાણી સરસ ફાડામાં એબ્ઝોર્બ થઈ જશે. તો અહીંયા આપણી જે લાપસી છે એકદમ સરસ છૂટી આ રીતે બની છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. ફરીથી ગેસ ચાલુ કરીશું. ગેસને લો ફ્લેમ ઉપર રાખીશું.
હવે જેટલા ફાડા છે એક કપ, તો એની સામે આપણે પોણો કપ મેં અહીંયા ગોળ લીધો છે સમારીને. તમે હાફ કપ પણ ગોળ લઈ શકો છો. જો તમને લાપસી થોડી ઓછી ગળી ભાવતી હોય તો તમે હાફ કપ ગોળ લઈ શકો છો, અને થોડી વ્યવસ્થિત તમારે વધારે મીઠી જોઈએ તો આપણે પોણો કપ જેટલો ગોળ નાખવાનો છે આમાં. તો ગોળનું અને ઘીનું પ્રમાણ તમે તમારી ઈચ્છા પ્રમાણે ઓછું કે વધારે પણ કરી શકો છો. એક કપ ફાડાની સાથે પોણો કપ જે ઘીનું ઘીનું અને ગોળનું માપ છે એકદમ પરફેક્ટ રહે છે. આપણે આ રીતે સતત હલાવતા રહીશું અને પાંચથી સાત મિનિટ આને આ રીતે લો ફ્લેમ ઉપર થવા દઈશું, જેથી જે આપણો ગોળ છે એ સરસ લાપસીમાં મિક્સ થઈ જાય. તો ફક્ત પાંચથી સાત મિનિટમાં જ આપણી લાપસી અહીંયા તૈયાર થઈ જશે. લાપસીમાં બિલકુલ પાણી ના રહેવું જોઈએ એ વાતનું ધ્યાન રાખીશું. ગોળનું બધું જ પાણી આમાં બળી જાય, એબ્ઝોર્બ થઈ જાય અને ઘી પણ થોડું થોડું છૂટું પડવા લાગે, એટલે સમજવાનું કે આપણી લાપસી તૈયાર છે. લાપસીને બાફ્યા પછી આપણે ઘઉંનો જે દાણો છે અહીંયા એને થોડું પ્રેસ કરીને ચેક કરી લેવાનો છે. જો તમને કાચું લાગે તો તમારે એકથી બે સીટી વધારે લઈ લેવાની. તો આપણી લાપસી અહીંયા રેડી છે. તો રેડી છે ગરમા ગરમ ફાડા લાપસી, જેને તમે પ્રસાદમાં પણ બનાવી શકો છો અને ગમે તે શુભ પ્રસંગના દિવસે પણ બનાવી શકો છો. તો દરેક ગુજરાતી ઘરમાં બનતી લાપસી આજે આપણે કુકરમાં બનાવી છે. એની ઉપર તમે મનગમતા ડ્રાયફ્રૂટથી એને સજાવી શકો છો. તો જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.